ઈરાન દેશના બે શાહજાદા દિલ્હી ભર કંસારીમાં આવ્યા, બે પૂતળિયું લાવ્યા. દિલ્હી બાદશાહને કીધું કે આ બે પૂતળિયું છે, આમાં કઈ પૂતળી અસલ છે ને કઈ નકલ છે એનો ભેદ પારખી દો, અને જો કોઈથી ભેદ ન પરખાય તો કહી દો કે અમારું દિલ્હી હાર્યું. બાદશાહે બે પૂતળીઓ હાથમાં લીધું, બે એક જ હરખી, બેનો એક જ રંગ, બેની એક જ અણહાર, ભાઈ શેરો મોરો જોવો તો કોઈ ફરક નહીં, ઊંચાઈ પણ હરખી, બાંધવો પણ હરખો, ભાઈ ઘરેણું ગાંઠું હરખું, અને એને જે કપડાં પહેરાવ્યા લુગડા એ પણ હરખા. આમથી આમ ફેરવે ને આમથી આમ ફેરવે, પણ કોઈને ભેદ જડે નહીં, કઈ અસલ કઈ નકલ, એક જ હરખી બે. બાદશાહે ઘણી ઘડી સુધી હાથમાં પૂતળિયું રાખ્યું અને પછી એના જે કંસારીમાં બેઠા હતા ઝવેરીઓ, એને કીધું કે આનો ભેદ ઉકેલો, મને તો આમાં કોઈ દેશ સૂઝતી નથી. એ હું તમને કહું કે જે મોટા મોટા અમીરો બેઠા હતા એણે જોયું, એક પછી એક, એક પછી એક, એક પછી એક જોતો જાય છે, પણ કોઈને એમાં એનો ભેદ જડતો નથી. એક જ હરીખ્યું ભાઈ, એમાં એક રવાડું સોરેલ નહીં. કેમ કઈ એકવું, કઈ અસલ કઈ નકલ, અને કઈ અસલ છે ને કઈ નકલ એને તમારે ભેદ પારખી દેવાનો કે આ રીતે આ અસલ ને આ રીતે આ નકલ. અમીરોએ જોયું, ઝવેરીઓ બેઠા હતા ઝવેરીઓએ જોયું, માલકુર હોની બેઠા હતા હોનીઓએ જોયું, ડાયા માણસો બેઠા હતા એણે જોયું. એક પછી એક હાથમાં ફેરવે છે, પણ કોઈને કાંઈ એ ભેદ જડતો નથી. કઈ અસલ કઈ નકલ કેમ કહી શકવું? આખી કંસારીમાં ફરી વળી, પણ કોઈથી કહેવાનું નહીં. ઈરાન દેશના શાહજાદા કે તો કહી દો કે અમારું દિલ્હી હાર્યું, કે એમ ન કહેવાય, ભલે મને ન ખબર પડી, મારી કંસારીના માણસોને ભલે ન ખબર પડી, પણ મારું દિલ્હી શહેર આખું છે, એમાં કોક માલમી મળે. હાથીની અંબાડીમાંથી ચડી અને આપણે ફેરવો અને કહી દો કે જે આ ભેદ પારખી દે એને મન માંગ્યું ઇનામ આપવામાં આવશે.
હવે અહીંયા હું તને કહું કે કાજી કુરાન બધા બેઠા હતા, કોઈથી ભેદ ઉકલ્યો નહીં. બજારે બજારે ફરે છે, હાથીની માથે ઈરાન દેશના શાહજાદા અને બાદશાહ છે અને વાત કરે છે કે આ પૂતળીઓનો કોઈ ભેદ પારખી દે એને, પણ ખોટો પારખે તો એને પાછો કાંજ મારવામાં આવે. ફરતા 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 એક કાજીની ઘાણી હાકે અને એનું નામ ખાનિયો. બેઠો બેઠો કોહે કરીને ખળ બસારો કાઢે. મોઢે માખી બેઠી હોય તો ખાનિયાને ઉડાડવાની શક્તિ નહીં. આવો ખાનિયો હાવ નિર્માલ્ય. એ આ હું તમને કહું સવારી હેંજી ભાળીને બારો આવ્યો. એ કે શું છે? કે ભાઈ આ બે પૂતળીઓનો ભેદ છે, એમાં કઈ હાસી ને કઈ ખોટી એ કોઈથી પરખ થતી નથી. ખાનિયો કે લાવો મારી પાસે. કાજી તો હું તને કહું કે લાલ ઘોમ આંખ્યું કરીને ખાનિયા સામું જોયું કે હવે આને મોં ગઢે માખ્યું બમણે ઉડાડવાની ચેવડ નથી. આ કંસારીમાં અમીર ઉમરા, ઝવેરીઓ, હોનીઓ, ડાયા માણસો અને બાદશાહ ખુદે પણ જોઈ જોયું કે એને ખબર ન પડી તો આ ખાનિયાને ખબર પડી જાય. આ મારો દીકરો મારું નામ બોલાવવાનો થયો. સાનો માનો કોહ લઈને ખળ ખતરોડ્યા કરે તો હું વાંધો છું? ખાન્ય તો કોઈની સામું જોયા વગરનું કીધું કે તો એ બે પૂતળિયું મને આપો. બે પૂતળિયું લઈને ખાન્યું હું તને કહું કે જ્યાં ઘાણી હાલતી અને આ બે પૂતળીઓનો ભેદ છે એમ ઈરાનના શાહજાદાએ કહ્યું, એ ભેદ પારખી દે અને એની વાંહે અમારા ચાર સવાલ છે, એ ચાર સવાલનો જવાબ આપે. એક જણે જાતની કજાત કોણ, એક કજાતની જાત કોણ, એક કચેરીના કૂતા કોણ અને એક મહેફિલના ગધા કોણ? આ ચાર સવાલનો અમને જવાબ આપે. પેલો પૂતળીનો ભેદ પારખી દે, પછી આ ચાર સવાલનો અમને જવાબ આપે તો અમે મનમાં એનું ઇનામ આપીએ. હવે બે પૂતળીઓ ખાનીઓ લઈ જઈ અને કોઈ ભાળે નહીં એમ એક વાળો લીધો. વાળો લઈને કાનમાં નાખ્યો. એક પૂતળીને કાનમાં નાખ્યો એટલે આ કાનમાંથી ઓલે કાને નીકળી ગયો. બીજી પૂતળીને વાળો કાનમાં નાખ્યો એટલે જેમ જેમ વાળો નાખતો જાય એમ એમ હું તને વાળો એના પેટમાં ઉતરતો જાય. ઘણો વાળો એને નાખી દીધો પણ એ પૂતળીને બહાર નીકળ્યો નહીં કે વાળો.
ખાનીઓ હું તને કહું આવ્યો ઈરાનના શહેઝાદા પાસે, કીધું કે લ્યો ખુદાબેન, આ પૂતળી અચલ, આ નકલ. કે કેમ તે જાણ્યું? છે હાસું તારું કેવું, આ અસલ છે, આ નકલ છે, પણ એનો ભેદ પારખ્યો છે કઈ રીતે એ તારે ખુલાસો કરવો જોઈએ. કે આ પૂતળીના કાનમાં મેં વાળો નાખ્યો તો આ પડખે આ પડખે નીકળી ગયો. આ પૂતળીના કાનમાં વાળો નાખ્યો ગમે એટલો તો એ બારો નીકળ્યો જ નહીં, અને પેટમાં ઉતરતો ગયો. એટલે આ અસલ છે. અસલ માણસની પાસે ગમે એ વાત જાહે તો એ પણ લગભગ બહાર નહીં જાય. નકલી માણસની પાસે વાત જાહે તરત જ ફેલાઈ જાય અને આ કાને જાય આ કાને નીકળી જાય. એટલે એ રીતે મેં ભેદ પારખ્યો છે કે નહીં, ખરું સાચું એ જ ભેદ છે. પણ હવે અમારા ચાર સવાલના જવાબ કે જાતની કજાત કોણ, કજાતની જાત કોણ, કચેરીના કૂતા કોણ ને મહેફિલના ગધા કોણ, આનો તમારે જવાબ આપવો પડશે. ખાનીએ કીધું હું આપે હું. કાજી કે અરે વાહ, ભડનો દીકરો કેદુનો ખળ ખતરોડતો હતો, આ આવો આવો બુદ્ધિશાળી છે, પણ અત્યારે નહીં, સો મહિના કેડે હું ન્યા આવીશ અને ન્યા આવીને તમારો હું જવાબ આપે. કે ભલે એ પાંચ પંદર દી જવા દે. અને એ જમાનામાં બાદશાહને કીધું કે લાવો સવા લાખ રૂપિયા, મારે એને સવાલના જવાબ આપવા જવું છે. બાદશાહે સવા લાખ રૂપિયા દીધા અને જે હું તને કહું ઈરાન દેશનો બાદશાહનો બંગલો હતો એવો જ બંગલો હમો બનાવ્યો, એટલે કાંઈ ઘટે નહીં. એ કોટ, એ કાંગરા, એ પૂતળિયું, એ નકશી, ભાઈ જોવાવાળા હું તને કહું કે હરવા ખુશ થઈ જાય. અને ત્યાં જે જોવા જાય એને હું તને કહું કે આદર માન સા પાણી નાસ્તા ઠુંગા હાલવા દે નહીં ભાઈ, કાવા કહું ભાઈ ધગબગ બોલે. જેમ જેમ સમય મળ્યો જવા એમ એમ માણસો મળ્યા જવા, પાંચ દસ પંદર પચાસ સો બસો પાંચસો પાંચસો માણસની કંસારી ભરાવા મળી. પણ એ રીતે કાવા કહુંબા ઠુંગા નાસ્તા અને બપોરે જમવાનું, જમ્યા વગર કોઈને ખાનીઓ હાલવા જતો નથી. આમ થયું બને બાદશાહની કંસારીમાં મળ્યું માણસ ઓછું થવા કે આનું કારણ શું? કોઈએ કીધું કે બાપુ એક માણસ આવ્યો છે ને એણે અહીં બંગલો બનાવ્યો છે, આપણા બંગલા છીએ પણ વિશેષ છે, અને ન્યા માણસોની કંસારી ભરાય છે, ન્યા કાવા કહુંબા થાય છે, બપોરે જમણવાર થાય છે અને ભાત ભાતના ભોજન પીરસાય છે. એમ કે હા.
બાદશાહની કચેરીમાંથી હું તમને કહું માણસો મળ્યા જવા, બાદશાહ પણ પહોંચી ગયા, એને પણ એ રીતે રોક્યા. બાદશાહ ખુશ થઈ ગયા અને કીધું કે તમે મને મળવા આવો, આપણી કંસારી આવો. એક ટાઈમનું ભોજન અહીંયા લેવાનું છે તો એક ટાઈમનું મારે ને લેવાનું છે. હવે આમ હું તમને કહું કે મળ્યું હાલવા, એમાં જે બાદશાહનો વજીર હતો એની દીકરીએ કીધું કે હું લગ્ન કરું તો એ ખાન્યા હારે જ કરું. વજીરનું હામું નાળિયેર આવ્યું ખાન્યાને કે તમારી હારે વજીરની દીકરીના લગ્ન કરવાના છે. કે ભલે ખુશીજી લાવો કરી લઈ. એ વજીરની દીકરી હારે લગ્ન કર્યા, હવ રહે છે, કારવે છે. પણ એ ઈરાનમાં એક ગુનક્યા, એમાં એ હું તમને કહું કે બાદશાહનો હુકમ લાખનો હાલે તો આનો સવા લાખનો. ગુનક્યાના વચનનું કોઈને અનાદર કરાય નહીં, આવી બુદ્ધિશાળી. બાદશાહે પણ ફરમાન આપેલું એ આ ગુનક્યાને ત્યાં હું તને કહું કે મેળ્યો જાવા બે ઉઠ થવા મળી. હવે આમ કરતાં કરતાં ઘણા દિવસની બે ઉઠ થઈ, એમાં એક દિવસ કાંઈ કારણ વગર ગુનક્યાને સાબકો લઈને ત્રણ ચાર પાંચ સાબકા માર્યા ખાઈ જઈએ, છતાં ગુનક્યા કાંઈ બોલી નહીં. ગુનક્યા વિચાર મળી કરવા કે આનું કારણ શું? સાબકા માર્યા આને કાંઈક પણ કારણ હશે, કારણ વગર મારે નહીં, કારણ કે બુદ્ધિશાળી હતી. આ સાબકાની પછવાડે ગમે એ રહસ્ય પડ્યું હોય તો જ એને મને સાબકા માર્યા હોય, નકર મારે નહીં. સાબકા મારીને વયો ગયો. ત્યારથી ગુનકા ત્યાં જવાનું બંધ કર્યું, પછી જાતો નથી. પણ છતાં ગુનકે કોઈને વાત કરી નહીં. મનમાં સમજીને કે હવે જે હશે એ કલા છે. હવે એમાં એક દિવસ આ વજીરની દીકરીએ સામેથી લગ્ન કર્યા હતા, એને કીધું કે હું દિલ્હીથી આવ્યો છું અને ખર્ચી ખૂટ થઈ ગયો છું, એટલે તારા બાપુને કહે એક લાખ રૂપિયા આપે તો હું પછી પાછા આપી દઈશ. વજીરની છોડી કે મારો બાપ લાખ રૂપિયા તને ક્યાંથી આપે, અને તું મોટો નથી પડતો તે કેદુનો આ ઊભે હાથે ઉડાડશો છે ભાઈ, તને કોને કીધું તું પાર્કે પાસે દિવાળી કરી એમ? ભાઈ મારા બાપ પાસે પૈસા નથી અને હું કાંઈ દેવાનો નથી, જા કહેવાની નથી કે કાંઈ નહીં ન કહેતો, પણ તું રાયડું નાખ મસાની બે ભાઈ.
પણ જે બાદશાહનો કુંવર છે ને એ ખાનિયાની પાસે એને એવી લગ્ની લાગી એટલે ખાનિયા વગર ઘડીએ રહીએ કે નહીં. જાજો વગ ખાનિયાની પાસે જ આવે અને પછી સાંજે હું તને કહું કે દિલ્હી ત્યાં બાદશાહના દરબારમાં વયો જાય. હવે ખાનિયાએ એક દિવસ કીધું એક જણાને કે તું એક ઘેટો કાપી નાખ. ઘેટો કાપી નાખ્યો, એનું માથું લઈને ફાંટમાં બાંધી અને ખાનિયો આવ્યો ગરી. લોહી તબકતું માથું ફાંટમાં બાંધેલું એટલે વજીરની સોડીએ પૂછ્યું કે આ શું છે? એટલે ખાનીએ કીધું કે એ રાજાના કુંવરનું માથું છે. એ કે અત્યારે રાજાના કુંવરને મારી નાખ્યું, તને કાંઈ વિચાર ન થયો, તું તો કેવો માણસ છો ખાટકી ભાઈ. કે પણ તું રાડ્યું નાખમાં, આપણે માં ખર્ચી ખૂટી હતી અને કુંવરની માથે ઘરેણાના પૈસા બહુ હતા એટલે તે વગર ઉપાય નહોતો, તે વગર આપણું સંચાલન હાલે એમ નહોતું. અરે સંચાલનમાં મૂક દીવા લઈ ત્યાં રાજાના કુંવરને મારી નાખ્યો. એ તો હું તને કહું કે ઊભે કેડે એમણે આમ દોડી અને બાદશાહને જઈને વાત કરી કે તમારા કુંવરને જે મેં લગ્ન કર્યા હતા ઈવડા એને મારી નાખી છે. બાદશાહ કહે કે હા, બધું માથું લઈને આવ્યો અને ત્યાં દાટે છે અત્યારે. કેમ કે હા. બાદશાહે હુકમ કર્યો
ડુંગળી શાક આપું, ભાજી આપું?
કે જાઓ
ભાજી આપું, ડુંગળી શાક આપું?
એને તમે માથે મૂંડો કરાવો, હંધા લુગડા ઉતારો, ચડી પહેરાવો, માથે સૂનો સોપડો અને ઊભી બજારે કાઢો અને પછી એને ફાંસીએ ચડાવી દો. રાજાનો હુકમ હું તને કહું કે સીધો આ ખાનિયાને પકડીને લાવ્યા, માથે મૂંડો કર્યો, ચડી પહેરાવી અને માથે સૂનો સોંપડ્યો અને ઊભી બજારે હાલ્યા. માણસો ઘોંકા મારતા જાય કે કેદુનું અમને ખબર, ત્યાં માલકોર મીડ્યા કે અમને ખબર જ હતી કે આનું આ ભોપાળું નીકળવાનું જ છે, નકર આ આમ કોઈ દિવસ હાલે નહીં, આ માણસ કાંઈ સારો નથી. હવે એના એ વખાણ કરતા હતા, બેસતા હતા, એના એ મીડ્યા એવી વાતો કરવા. આમ કરતાં કરતાં ગુનક્યાના ઘર પાસે નીકળ્યા. ગુનક્યાએ કીધું કે સબૂર ઊભા રહ્યો, શું છે આ બધું? એટલે ગુનક્યાનો હુકમ તો બાદશાહથી હવાયો હતો. એટલે કીધું કે આપણા બાદશાહ છે એના કુંવરને આને મારી નાખ્યો છે, આપણે જુઓ ને આવ્યો નહોતો બોલે પણ બંગલે અને ત્યાં રોજ ઉજાણી કરતો, હંધાને જમાડતો, ભેટ સોગાદ દેતો, કોઈને સાલ્યું, કોઈને પન્યા, કોઈને હીરા માણેક મોતી, એને આપણા રાજાના કુંવરને મારી નાખ્યો. કે એને મારી નાખ્યો છે એમને? તો કે હા.
તો એને પૂછો તો તમે આ પરબારું શું કર્યું છે? કે બાદશાહનો હુકમ છે આને ઊભી બજારે ફેરવીને ફાંસીએ ચડાવી દેવાનો છે. કે ફાંસીએ ચડાવી દેવાનો એ હાચું, પણ એક ફેરું તમે કુંવરને તો હાથ કરો, ગોતીને એની દફન વિધિ કરો, ત્યાર પછી હું તમને કહું કે આને ફાંસીએ ચડાવી દો, હુળીએ ચડાવી દો, જે કરવું એ કરજો, પણ તમે કુંવરને ગોત્યો? કે પરબા રાજા ફાંસીએ ચડાવવા આવ્યા છે. રાજાજીને જઈને વાત કરી બાદશાહને કે ગુનકી આમ કહે છે કે આ હાલું એ વાત હાચી. એ હું તને કહું મળી તપાસ ચાલવા, કોઈને કાંઈ જડે નહીં. એટલે કીધું તો પછી ગુનક્યા કે એ ખાન્યાને જ પૂછો
ના ના ઈ હાલે.
કે તે કુંવરને મારી નાખી અને ક્યાં મૂક્યો, ક્યાં એને ડાક્યો, તમને ક્યાંય ન જડતો હોય તો. એટલે ખાનિયાને પૂછવામાં આવ્યું, એ કે તે કુંવરને ક્યાં મારી નાખીને ડાક્યો? કે ક્યાંય નહીં. કે તે આ બધું શું છે? કે કુંવર તો એ મારે બંગલે રહ્યા બેઠા છે. કે કુંવર તારે બંગલે બેઠા છે? કે હા એ રહ્યા. એ બાદશાહને વાત કરી કે કુંવર તો છે, એને મારી નથી નાખ્યા, કે પણ એને ઘરેથી જ બહાર હું તમને કહું ઊભી બજારે રાડ્યું નાખતી નાખતી આવી કે રાજાના કુંવરને એને મારી નાખ્યો. ભાઈ આ બધું ખોટું? કે પણ ખાન્યો કહે છે કુંવર તો છે જ. કે જાઓ ખાન્યાના બંગલે. ખાન્યાના બંગલે ગયા, જ્યાં કુંવર હતા. બે જણા થઈને ઘરે લઈ ગયા. ઘરે લઈ જઈ અને ગુનક્યાએ કીધું, હું પરબારો કહેતો ને તમે કહેતા હતા કે પરબારોને ફાંસી ચડાવી દો, પરબારો ફાંસી ચડાવે? કે એક પેલું કુંવરને મારી નાખ્યો એનું મયત ગોતાય, એનો દફન વિધિ કરાવાય અને પછી એને કર્યું હોય તો એને ફાંસી નથી ચડાવવા તો પરબારો હુકમ. વાહ તમારી બુજી. ભાઈ હવ હજડ ભપ થઈ ગયા, મોઢામાં આંગળા નાખી ગયા. વાહ ગુનક્યા. કુંવર કે સહી સલામત છે. પૂછ્યું કે આ બધું ખાન્યા કરવાનું કારણ શું? કે એ હું કાલ કંસારી તમને જવાબ દઈશ, અહીંયા નહીં દઉં. કેમ? કે હા. કે ઠીક જાઓ. કુંવરને લઈ ગયા. બીજે દિવસે અકરા ઠઠ કંસારી જામી છે, હવ આતુર થઈને બેઠા છે, ખાનીઓ હું આનો જવાબ આપે છે હું નહીં. એટલે કીધું કે ખુદાવીન આપના ચાર સવાલ, કે હા એમના જવાબ દેવાના છે મારે. કે હા બોલો. કે જવાબ આપું? મારો પહેલો સવાલ છે કે જાતની કજાત કોણ?
તો સાંભળી લો, જાતની કદાચ આ વજીરની દીકરી. મેં એને કીધું કે મારી પાસે પૈસા નથી, હું ખર્ચી કૂટ થઈ ગયો છું અને તું તારા બાપની પાસે લાખ રૂપિયા લઈ આવ. એટલે મારી હારે બાંધવા મળી અને રાયડું મળી નાખવા, અને કે મને તને કોણે કીધું તું તું પારકે પાસે દિવાળી કરવી ને આવું જાણી કરવી ને તને આ હાંધું કરવાનું કહ્યું તો કોણે, મારો બાપ એવો નવરો નથી તને લાખ રૂપિયા આપે. એટલે એ હતી. પણ મેં એને ખોટું ખોટું આવીને પૂછ્યું એટલે કીધું કે આ શું છે? એટલે મેં કીધું કુંવરનું માથું છે ભાઈ, અને ઘેટો ઓલે પણ કપાઈ ગયો હતો, ઘેટાનું માથું હતું. મને કે આ ઉલેવા કર્યું? મેં કીધું ખર્ચી ખૂટ થઈ ગયો છે. એટલે પછી મને પૂછ્યું નહીં, કાંઈ જાણ્યું નહીં, એણે માથું જોયું નહીં અને ઊભી બજારે દોડવા માંડી અને રાજાજીને બાદશાહની પાસે જઈને કહેવા ગઈ કે તમારા કુંવરને એણે મારી નાખ્યું છે. બોલો, આમ જાત છે પણ જાતની કજાત છે, જાતવાળી નથી, કદાચ છે. સાચું બાદશાહ ગચ્છા સાચું. બીજું કદાચની જાત ગુંજક્યા જે છે એ આમ કદાચ છે ગણાય, ભાઈ સારું માણસ ન ગણાય, પણ કદાચની જાત છે. જુઓ એની બુદ્ધિ જુઓ તમે. એક તો મને હું તમને લઈ જતો હતો, એને ત્યાં અટકાવ્યો. પહેલું એણે કીધું કે મયતનું તપાસ કરો, એને દફનવિધિ કરાવો, ત્યાર પછી આને ફાંસીએ ચડાવો. બાદશાહને એટલી બુદ્ધિ નથી, એ હંધું બંધ રાખ્યું. ત્યારે આ હું તમને કહું કે ખુલાસો થયો. એટલે કદાચની જાત જો એ જાત છે, જાતવાળી છે. દુનિયાની દ્રષ્ટિએ કદાચ છે પણ છે જાતવાળી. ભાઈ હું એને ચાર કે પાંચ કોવડા મારીને વયો ગયો હતો, પણ છતાં એ બોલી નથી. ભાઈ એને ખબર હતી કે આની પાછળ કાંઈક રહસ્ય પડ્યું છે. ભાઈ બે સવાલ પૂરા થયા કે હા. કે બીજું કચેરીના કૂતા કોણ? કે જ્યારે આ બધા આવતા અને કાવા કહુંબા નાસ્તા પાણીને બપોરે હું ભોજન દેતો અને હાલે ત્યારે કોઈને સાલ્યું, કોઈને ફેંટા, કોઈને હું તો ઘરેણું, કોઈને વીંટી, કોઈને વેઢ આપતો, ત્યારે બે મોઢે વખાણ કરતા, વાહ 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 વાહ, આવો શહેજાદો અમે ક્યાંય ભાળ્યો નથી. એટલે તને ખુદાવીને આ કચેરીના કૂતા છે, આ કૂતર્યા કહેવાય. જો અવિવેક થતો હોય તો માફ કરજો, પણ આને બુદ્ધિનો સાંટોય નથી. એક નહીં, કચેરીના કૂતા છે. અચ્છા હાસુ વાજ્ય કાન પકડ્યો. હસો તો એક સવાલ જો, મહેફિલના ગધા કોણ? કે ખુદાવીને માફ કરજો, મહેફિલના ગધા આપ પોતી તમે. ગધાને કાંઈ ખબર ન હોય, હે સમજ્યા? તો તમારા દીકરા મરી ગયા સમાચાર આવ્યા, તમારે તમારા દીકરાનું ધડ ગોતવું હતું, માથું ગોતવું હતું, એને દફન વિધિ કરવી હતી. પરબારો જ મને હું માથે મૂંડો કરીને સૂનો સોપડીને બજારે કાઢ્યો.
બોલો, અવિવેક થતો. અચ્છા અચ્છા, હાચું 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 હાચું. ખાનિયા ભાઈ કંઈક ઇનામ લઈને ખાનીઓ હું તને ઘરે આવ્યો અને બાદશાહને કાંઈ પણ કામ હોય તો પછી ખાનિયાની સલાહ લેતા છે. ટૂંકામાં જો આપણે કહીએ. હાલો.